નાખો, મને નાગણી આવે છે પાછી. હવે તમારું ટૂન ટૂન બંધ રાખો, મને નાગણી આવે છે એટલે તમે શાંતિ રાખો આમ ઘણી. અહીં વેવા,
બોલો વેવાણ.
હું અહીં તારની જોઉં છું, નહીં જઈ સાની કેટલીક નહીં જઈ પાણીનો જગ, આ બધી જાનડીઓ તરસી થઈ. પૂછી જોવો બાપા, તો વેવણ જમવાનું શેનું ઠેકાણું હોય છે?
વેવાણ ઉતારે જાઓ, ઉતારે બધી વ્યવસ્થા ચાલુ છે વેવાણ.
ઉતારે જઈશું, મારે ગલોટિયા ખાવા છે.
એ બાકી રોજ વેવાણ ખાઈ લો ને ગળરોટિયા જાઓ ઉતારે છે.
એટલે હું આ તારની જોઉં છું, તમે બે માં દીકરી રની રડા રડશે નહીં કરો બાપા.
અરે વેવાણ, જ્યાં આગળથી જનેતાએ દીકરી વળાવતી હોય ને એ જનેતાને ખબર હોય કે વિદાયની વેળા કેવી દોયલી લાગે વેવાણ.
હા, હા, તે દીકરીઓ તો ન્યાય વળાય છે. છ છોડીઓ મારી અને બાકી રહેતી તું મારી નણંદની ભાણકીને મોટી કરીને વાળી, મારી હાથ છોડીઓ વાળી, કોઈ દી મારી છોડીઓ નથી રોઈ. ઓલે ઓટલા બેઠા ક્યારેક ક્યારેક જવાઈ બતાવ્યું એટલે પૂછી જોવો
તે તો જોતા જ લાગે વેવાણ, તમે એવા તમારી છોડીઓ તમારા જેવી હોય.
તો એવું થાય ને બાપા, એમાં હા હરે જવું, એમાં રોવું શું? આ તો પેલા ઓલી ચાર ચાર બંગડી વાળી ગાડી નથી, ઉપર બારી ખુલાવી નાખું તો આમ બારી ખોલીને ઉપર બેસીને આવે જવાનું જ છે.
અરે વાહ, જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
હા, એ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. અને શું તારા કપાળમાં દરિયો છે તો હોનો હોનો સમકી જાય વાલા મુઈ. હા, બેન થઈ જાય આવડતા રોવાય ને હજુ આઈને ઘણું બધું બટા રોવાનું માં સોરી બેન થાને.
વેવાણ, તમે તમારા રૂપાઈને દેખાડી દીધા.
હા, ના ના, આ તો કેવું પડે બાપા. હા, હું બનીશ એટલે મને વાંક તો ના હોય
તે આવો વેવાણ વર્તો હોય.
તાણે.
હા વેવાણ.
આમ જો, અને છેતરી નાખ્યા વેવાણ, હાવ છેતરી નાખ્યા. મારો દીકરો છે, તમારી દીકરી છે બાપા. ભાઈ બીજું બધું ભલાઈ ગયું, પણ હું એક કહું સાંભળો, આ તમે ચા બ્યુટી પાર્લરમાં ફર્નિચર કરાવી હતું, આનું ચમ આવું ફર્નિચર છે?
અરે વેવાણ, મારી દીકરી સગુણાને બ્યુટી પાર્લરનો શોખ નથી વેવાણ.
હા, શોખ તો છે, પણ તમે લઈ જ નતા. હાસનભાઈ,
અરે જાચી વાતના ગાડા ભરાય વેવાણ, ઉતારે જાઓ.
એ જાજી જાજી વાતના ગાડા ભરાય બાપા. મારે જવું છે, મને ભૂખ લાગી છે એટલે જઈને પંઠા જઈને ખાઈ લો. પણ બે શબ્દ કહેતી દો, મોડી શિખામણ તમારા ઘરે રાખજો ને હારી શિખામણ એના હાડીને શેડે બંધાવજો. વેવણ દાદા કરીને જય શ્રી કૃષ્ણ. હો વેવણ
જય શ્રી કૃષ્ણ વેવાણ.
આવ.
રોકાવ વેવાણ, ઘડીક રોકાવ.
ના ના, ઘડીક નથી રોકાવ બાપા, આવજો. જય હનુમાન દાદા.
જય યોગેશ્વર વેવાણ.
અરે હા દીકરી સગુણા, અહીંયા આપણે અત્યાર સુધી જે હસી મજાક કરી એવી હસી મજાક અહીંયા ના કરતા, કારણ જ્યાં આંગળેથી દીકરી જનેતાએ દીકરી વળાવી હોય ને એ જનેતાને ખબર હોય કે વિદાયની વેળા કેવી દોયલી લાગે. જ્યાં આંગણે પાપા પગલી પાડતી હોય દીકરી બાપની આંગળી પકડી 16 16 વર્ષના ઉગલા થાય સાસરે જાય, એ બાપને ખબર હોય કે દીકરીની વેળા કેવી દોયલી હોય. ગમે એવો કઠણ કાળજાનો બાપ નથી હોતો, ગામના ઝાંપા વચ્ચો વચ્ચ રડીને ભૂકો થઈ જાય. આ તો મારા કાળજાનો કટકો, મારા હૈયા કેરો હા. બાપનું આંગણું છે પલવારની અંદર પારકું થવાનું. તો અહીંયા ગોરદાદાએ કીધું, કન્યા પધરાવો સાવધાન. ત્યારે દીકરી સગુણા ધીમા ધીમા ડગલા માંડતી માંડતી માંડવા સુધી તે પહોંચી ગઈ. પણ જ્યારથી તારી જનેતા તારી સામો મીંડે માંડીને જોવે ને મારા પેટ, એક આંખમાં શ્રાવણ અને બીજી આંખમાં ભાદરવાની હેલી વસે, ધબ ધબ આંસુ પડવા લાગે બેટા, લાગે બેટા. હે સગુણા, હું પણ જાણું મારા બાળ કે લીલુડા માંડવાની હેઠે તને સાનું દુઃખ છે મારા પેટ. પણ બેટા સગુણા, તારા કરિયાવરની અંદર તો ગાડા ભરાય ભરાઈને કરિયાવર કર્યો, અંગળન કરિયાવર કર્યો છે મારા બાળ. પણ એ કરિયાવર કાચના ટુકડા જોજે બેટા સગુણા, કાલ સવારે ભાંગીને ભૂકો થઈ જાય હો. પણ સાચો કરિયાવર તો તારી જનેતા દે નહીં, શિખામણનો શબ્દ સાચો કરિયાવર કહેવાય. સાસરિયાની અંદર કોઈ જાતનો માઠો દી આવે, સાસુ નનણ જેઠાણી કોઈ દિવસ એવું કપરું વેણ બોલી જાય ને તો પિયર પાછા ના ફરતા બેટા. કદાચ પિયર પાછા ફરશે તો લાજ તારી નહીં પણ લાજ તારા બાપની પાઘડીને જશે હો બેટા. હે બેટા સગુણા, આવા રુદન શા માટે કરો મારા પેટ? વચમાં માથડિયા દુખશે તો તમારી જનેતા નહીં મળે હો બેટા, તમારી જનેતા નહીં મળે બેટા. તો સાસરીએ જાતી વેળાએ તારા દલડામાં કોઈ જાતની વાતો છુપાઈ હોય, હરખેથી તારા પિતાજીને તારા દલની વાત ઉકેલો બેટા, હરખેથી દલની વાત ઉકેલો મારા બાળ.
હાલ બસ સ્ટેન્ડ ગજાનંદ મંડળ થી 501 રૂપિયા આવશે. બોલો રામ.
હાલ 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 હાલ.
મહેશભાઈ દુકાન વાળા તરફથી બસ સ્ટેન્ડ 201 રૂપિયા આવશે. બોલો રામ.
વીરની જય.
હાલો. આજે દીકરી કહું ને પિતા મારા સાંભળો ને. કરું મારા દિલડાની વાત, કરું મારા દુનિયાની વાત. દીકરી કહું ને પિતા મારા સાંભળો ને. આજે મારા તે કર્મને પંડિત ભૂલા રે પડ્યા.
અરે ના બેટા સગુણા, આવું વિધાતા ન કરે.
જય જય પિંગલ ગઢ મોદાય, જય જય પિંગલ ગઢ મોદાય. મારા તે કર્મને પંડિત ભૂલા રે પડ્યા.
અરે ના બેટા સગુણા, જેવો વિધાતાના લેખ.
આજે 360 નવ મારું સાસરું રે.
અરે ના બેટા સગુણા, વિધાતાના લેખમાં કોઈ મેક ના મારે.
ત્યાં મારી કોણલે સંભાન, ત્યાં મારી કોણલે સંભાન. 360 નવ મારું સાસરું રે. આજે તમે રે દાશર શિવના
અરે બેટા સગુણા, આ વરુતી રડાઈ નહીં, આંખલડી આંસુ લવાય નહીં મારા બાળ. ગામના પાદર તમારા પિયુજી તમારી રાહ જોવે બેટા સગુણા. માટે ધીમે ધીમે ડગલા માંડો, મયરનો માંડવો મેલો મારા પેટ. ગામના પાદર તમારા પિયુજી વેરડાની અંદર વાટ જોવે, વચમાં માથડિયા દુખશે તો તમારી જનેતા નહીં મળે બેટા. માટે લીલા તોરણનો તારો માંડવો રોપ્યો, હરખેથી માંડવો વધાવો અને પછી ધીમા ધીમા ડગલા માંડો મારા બાળ, ધીમા ધીમા ડગલા માંડો બેટા. અરે હળવા હળવા તે ડગલા ભરજો લાડ ઘડિયા, અરે સાસરીએ હળવા બેટા લજો રે. રે પિતાને રોતા દીકરી મેલીને હાલ્યા, સસરાને હસતા તમે રાખજો રે માં. રે જનની ને રોતા દીકરી મેલીને હાલ્યા, સાસુને હસતા બેટા રાખજો રે માં. એ સોયા દાદાને છોડી દે દિયો રે.
એ સોડી હાલ્યા જનની ઘેરો સતરે સગોડા બેની એકવાર પિયરીએ પધારજો રે.